છ ચુમ્માલીસ થઈ
જોઈ લે.
બતાવી દો, છ ને ચુમ્માલીસ. અને આપણે આ ભેંસો દોરાઈએ છીએ. ચલો મસ્ત.
હા,
ઓકે, ત્રણે ત્રણ ભેંસો છે ને?
બરાબર.
અત્યારે આપણે ત્રણ ભેંસો લાઈવ કરાવીએ છીએ, તો જોઈએ કેટલું કેટલો માસ્તર આ ભેંસને બિયારણ કેટલું છે. ત્રણે ત્રણની હિસ્ટ્રી થોડીક કહે છે.
આ તો ત્રણ ત્રણ મહિના થઈ ગયા છે. આને આને ત્રણેક થઈ ગયા છે. આ વધારે થયું હશે. હે, તારીખો હવે કંઈ યાદ રાખી નથી, પણ આને ત્રણ ઉપર થઈ ગયું છે.
બરોબર. હમ
આને અઢી અઢી ત્રણ મહિના આને થઈ ગયા છે. હમ હો હો
હા, આવી ગઈ.
એને એક જ આંચળ ધવરાવો બધા, એક જ એક જ એક જ એક જ.
બચ્ચા થઈ ગયા હતા જેવું લાગે મને માસ્તર.
હે
બહુ શોખ છે.
હે હમ
પાડી પાડી ઉછેરનો તો જોર શોખ છે. બહુ શોખ છે. ભેંસો માસ્તર એમાં જોરદાર શોખ હો. આ તો ભેંસ ઉપર તો ખાટલો મૂક્યો હતો તો ન ભેંસો.
લખા ના ખાય
તમે પાડી તમારી ભેંસ એમની મીડિયા લઈ જાય છે.
નહીં લાવી લાવો તો પાક લઈ લો.
આમાં એક એની
મારે આલી દે, ગાડી આલી દે.
આમાં આમાં આ કેનમાં જ ખાલી કરવી.
કેનમાં ન મોકલે, આ દૂધ અંદર હોય તો બસો બસો અંદર જેવું નીકળે કેમ ખબર?
ધારા લો ભેંસને, ધારા હાલ ભાઈ, ફેર હાલ. હમ
આ આ ધારાલવાનું કારણ માસ્તર
એને ભેંસને શાંતિ થાય, એને આનંદ આવે.
ઊભો થઈ જાઓ, મારો તમે.
અને એ ના ના એ એક રિસ્પેક્ટ ગણાય.
અને એવું ન બને કે કદાચ ધાર ચાખી જાય. છે રિસ્પેક્ટ સો ટકા રિસ્પેક્ટ, પણ એવું કદાચ ન થઈ જાય કે આ ભેંસને ધાર હાલતા હાલતા ધાવા મળે.
હે
ઘણી વખત શંકર ગાયોની અંદર
ના, ભેંસમાં તો ભાગ્યે જ એવો પ્રોબ્લેમ હોય ને કે ભેંસમાં દેશી ગાય શંકર ગાયમાં એ પ્રોબ્લેમ વધારે હોય.
શંકર ગાય બહુ પ્રોબ્લેમ હોય આવો.
કેટલા ટાઈમથી તબેલો છે?
બાર મહિના.
અમારો ને હસમુખભાઈનો પરિચય લગભગ ગયા ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી છે.
ત્રેવીસ ફેબ્રુઆરી એટલે આ એક ગણો માર્ચ નહીં આ ઓગણત્રીસ.
ખાલી તેર ચૌદ મહિનાનો પરિચય છે.
અચ્છા,
અરે દી બટા, એક હાથી ડોલ લાઈન રહી મારા દીકરા થાને. હા, એકાદી સ્ટીલની ડોલ લાઈન મેલી છે, કદાચ કોમ આવે. ખાલી ડોલ લેતી આવ.
હસમુખભાઈ આમ અમેરિકા ગયા પછી આયા કે નહીં પાછા? કોઈ દિવસ આવે કે નહીં?
નથી આયા.
લમણ
સાત આઠ આઠ વર્ષથી ત્યાં છે, નથી આવ્યા.
બરાબર
હમણાં મેં કહ્યું.
છે. માસ્તર, આપણામાં અહીંયા હવે ધીમે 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 બની ભેંસો થવા માંડી છે સારી સારી
પણ હવે આવી ભેંસો જોવા પ્રકાશભાઈ, આ પાંચ ભેંસ તો એવી છે ને કે આપણામાં પહેલાં
લોકો જોડે. હમ હતી.
પશુ પ્રત્યે એટલી આસક્તિ હતી ને કે માલધારીને એટલો પાવર હતો કે મારી ભેંસ મરી જાય, દુકાળ પડતા ને તો એને એ મરી જતી, પણ એ બીજા કોઈને આપતો નહીં.
હા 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 હમ હા હા સાચી વાત, સો ટકા. આ હોભળેલું ઘણી વખત મારી કોને હોભળેલી વાત.
હે પછી કોઈને અંગત આપે ને સંબંધીને તો એ એ બોલી રાખીને આપતો
હમ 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 ખરી વાત.
કે ગમે ત્યારે તું એ એને વેચાણ કરે ત્યારે મને વાત કર્યા સિવાય વેચાણ ન કરવાનું.
હમ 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 અરે બચ્ચા ઉછેર ને બધું સારું છે એમને મતલબ.
હા, બંધ થઈ જા. પછી તો હે ને હમણાં કોમે લઈ જાય. બેન રાખી.
આને તો હમું બેહવાનું હતું મારે.
હા, એ ગયો તો ચાલે તરત તો.
ચાલો, આમાં બેસી ગયા.
હું બેવું આમાં થોડુંક એવું લાગે છે.
બેસી રહો.
હે, દોવા આપે એમ.
હા, હલે નહીં, પગે ના હાલે. આ તો બધું પૂરું થઈ ગયું.
હોદા હોદા તો બને જેવી ભે નહીં.
હમ
હાવ હોદી.
હમ મોદીની અંદર તો બની.
આ તો ગરમી ચાલુ થોડીક થઈ ગઈ ને, નકર બહુ દૂધ કાઢે.
હા, લોકોની મેન્ટાલિટી એવી થઈ ગઈ કે છ લીટર હાલે, સાત લીટર હાલે. અમારો
એ ખોટી
હમ
ઉદ્દેશ એ જ છે કે ભાઈ ભેંસને તમે જો કઢાવતો આવડતો હોય તો નવ લીટર હાલે, દસ લીટર હાલે, અગિયાર અગિયાર લીટર દૂધ આપે.
વાત છે. ખવડાવો તો દૂધ તો કાઢે. અરે બાર બાર લીટર કાઢે, તેર તેર.
હા,
એટલા માટે અમારો મકસદ એવું હોય છે કે લોકોને બતાવવાનું કે સાત સાત દસ લીટર દૂધ આપે આપણામાં છે.
હું વિડીયો ચાલુ છે, ફોન કરું બસ.
દેખાવામાં માપની છે પણ દૂધમાં બહુ સારી.
હમ હમ અગિયાર લીટર છાર લઈ
ડોલ વતાડે, ઊંધી માર દો ડોલ.
ડોલ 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 ઊંધી મારો.
તો હાવ બાટલો વળી ગયું ને.
હમ
થોડાક પંખા ગોઠવા ગરમી બહુ થાય.
પંખા કરતા
ગરમી વધારે લાગે.
હા,
ફોગર બરાબર છે.
ફોગર ચાલુ કરી નાખ.
ફોગર તો દોવાન ટાણે પંખો હોય ને તો
હા,
હા, એ માખી ન ઉડે, સાચી વાત.
આપણે હેરાન ના થાય.
ફૂંકાઈ જાય.
થોડું આ ભેનો રહે ને એ ભેંસને કંટાળો આવે.
તો એને જબર કંટાળો આવે, આપણને કંટાળો આવે, ગરમી થાય.
ચલો કેન મળે.
બરોબર, કેન લાવો, કેન ફોટા બે આટલા
ના ના, હું ઊંધો કરી ગયો.
ફોટો લાવી દો ને.
થોડો આમ રાખો. હા, મેં દેખાય છે ને,
ઓય લાવો,
અહીંયા મૂકી દો,
મૂકી દો. બરાબર.
મૂકી દે.
તો લઈ લો જીરો, બરાબર.
ચલો ધીરે ધીરે દૂધ.
આ આ ભેંસ ન આવવા દો પેલો. આ કઈ વેચી ને એને કેટલા મહિના થયા વિયાણા?
સાડા ત્રણ મહિના હશે.
સાડા ત્રણ મહિના.
ગાભણ થઈ ગઈ
હા,
ગાભણ છે કે
હા,
ગાભણ થઈ.
કેટલી?
કેટલા મહિનાની?
મહિનો બી જેવું શું છે.
મહિનો. વિયાણ કેટલો ટાઈમ થયો?
સાડા
ત્રણ મહિના,
એ
ત્રણ મહિના.
સાડા ત્રણ મહિના.
ત્યાં મૂકો, સાડી ત્રણ. ઓકે, આમ નામ ભેંસનું નામ બીજું કોઈ છે? હે,
આખી ડોલ પલટાઈને રાખો એટલે બીજી વખતે ઢોળાય નહીં દૂધ. એમ રાખો ઘડી એટલે દૂધ બીજી વખતે
નવ લીટર ને ત્યાસી એટલે સમથિંગ દસ લીટર કહેવાય. દસ લીટર ઉપર ઉપર બચ્ચું ધાવવું.
આ આખું આમ રાખો ને એટલે બીજી વખત ઊંધી કરવી હોય ને ડોલ.
હા, એટલે ખબર પડે.
હા,
જીરો
ઓકે, બરાબર. હવે આ નવ ત્યાસી એટલે દસ લીટર દૂધ.
નવ લીટર આઠસો ત્રીસ ગ્રામ.
હા,
હમ
ઓકે, આ જીરો. હવે આ કઈ ભેંસ છે પેલી?
આનું આનું નાખી દો પેલું
એ એક મિનિટ, આ કેટલો વિયાણ કેટલો ટાઈમ થયો ને?
છેલ્લી કેટલો ટાઈમ છે?
એને એ.
બે હારે જ છે.
અરે અરે, ઓકે,
હા,
સાડા છ મહિના, ત્રણ મહિના.
બરાબર. જીરો.
આખી ડોલ ઊંધી રાખ ઘડીક વાર, એટલે બગડે નહીં દૂધ.
આનું પણ સાત લીટર સાતસો
હવે જે પહેલા નંબરવાળી ભેંસ છે ને, હું આમ છાતી ઠોકીને કહું, આના કરતાં પાંચસો ગ્રામ વધારે કેપેસિટીવાળી, બરાબર?
સાતસો ગ્રામ છે. હા હા હા
પણ એ આ જગ્યા ઉપર હજી સેટ નથી.
હા સર.
બરાબર છે. હા હા હા
આટલો ફરક પડે. એ સ્ટ્રેસમાં જે રહેતો ને, પછી લગભગ પંદર વીસ દિવસ તો જગ્યા જ નથી પકડી, દાણો નથી ખાતી, અને પાકમ હા તણાવ મુક્ત થાય એટલે જ દૂધ વધે.
ઘણી વખત મતલબ જેટલો તણાવ ઓછો હોય ને એટલો રાઈટ હોય તો
ચલો આનું
મિત્રો, આ બધું અમે તમને એટલા માટે બતાવીએ છીએ, લાઈવ કરાવીએ છીએ, એનું કારણ અલગ છે. આખો અમારો હેતુ ન મળે એ હું તમને કહીશ.
રાખો આમ ઉલટી રાખો ઘડીક વાર,
આવી રીતે આમ રાખો એટલે તમારે બીજી વખત બીજી ભેંસ દોવી હોય ને તો એવું ન થાય.
રાખો રાખો ઘડીક વાર.
રાખો.
દસ લીટર,
બસો દસ લીટરને બસો કિલો દૂધ આપ્યું એટલે આ કેટલો લીટરનો કેન છે?
હમ
ત્રીસ લીટરનો ત્રણ ભેંસે ભરી નાખ્યો.
ત્રીસ લીટરનો કેન છે. તમે આમથી આમ લાવો એટલે આપણે બતાવીએ કે જુઓ,
ચાલીસ લીટરનું નથી કેન?
આમ લાવો લાવો. ત્રીસ લીટરનો ત્રણ ભેંસો ભરે એટલે માસ્તર આમ ગણો તો ખૂબ કહેવાય ને.
ત્રીસનું પાંચ.
હમ.
તમારી સમક્ષ અમે મિત્રો એટલા માટે તમને આ બધું લાઈવ કરાવીએ છીએ, ભેંસોનું દૂધ બતાવીએ છીએ કે આઠ આઠ નવ નવ દસ દસ અગિયાર અગિયાર લીટરવાળી ભેંસોનું દૂધ અમે તમને એટલા માટે બતાવીએ કે એક આપણા મગજની અંદરથી પાંચ લીટર છ લીટરવાળી ગ્રંથિ ભરાઈ ગઈ છે કે આટલું દૂધ કાઢે એટલે ખૂબ થઈ ગયું, એવું નથી. સારી નસલનો ઉછેર સારી જગ્યાએથી સારી વસ્તુ લાવશો તો આપણા ઘરે પણ ભેંસો દસ લીટર અગિયાર લીટર આઠ લીટર ઉપર તો આપે જ, હંડ્રેડ પર્સન્ટ આપે. બસ અમારો મકસદ એ જ છે. બાકી અમે જેમ હસમુખભાઈ અમેરિકાની અંદર રહે તો એમને કોઈ એવો તબેલો પર મતલબ કોઈ પૈસા માટે નથી કર્યો, એમને પૈસાની છે પણ એમનો એક અલગ મકસદ છે કે મારે આવું કરી બતાવું. તો મારો પણ એક એવો હેતુ છે કે દરેક પશુપાલક પાસે સારી સારી નસલવાળી કે આઠ લીટર ઉપર નવ દસ અગિયાર લીટરવાળી ભેંસો હોય. બસ, તો ધન્યવાદ.